और भाई शांतनु, क्यों इतनी टेंशन में दिख रहे हो यार?
अरे यार, ऑफिस से एचआर का मेल आया है। अब इनकम टैक्स saving के प्रूफ जमा करने को बोल रहे हैं, वरना टैक्स कट जाएगा।
अरे तो इसमें दिक्कत कहाँ है? investment तो तुमने किया ही है ना साल भर, कर दो प्रूफ जमा।
अरे यार, मैंने टैक्स बचाने के लिए ना कोई ज़्यादा investment नहीं की है, क्योंकि मेरी सैलरी का एक बड़ा हिस्सा जो है वो रेंट में ही चला जाता है।
रेंट में?
हम्म।
यार तुम्हारा तो अपना घर है।
अरे तो मैं अपने पापा को रेंट देता हूँ ना।
पापा को तो इसमें दिक्कत क्या है?
हम्म।
पापा को रेंट देते हो तो भी HRA क्लेम कर सकते हो ना तुम।
हाँ, कुछ भी, मतलब पापा को रेंट दे रहा हूँ तो मैं HRA का फायदा कैसे ले सकता हूँ यार?
अरे यार तुम्हें ये पता ही नहीं है।
ફાઇનાન્શિયલ યર બે હજાર ત્રેવીસ ચોવીસમાં ટેક્સ બચાવવા માટે તમે જેટલી બચત કરી છે તેનો હિસાબ આપવાનો સમય આવી ગયો છે. નોકરી કરતા લોકોને તેમના એમ્પ્લોયર તરફથી ઇન્કમ ટેક્સ savings સંબંધિત પ્રૂફ સબમિટ કરવાના મેલ મળવા લાગ્યા છે. તમને જણાવી દઈએ કે એક આવકવેરા કાયદાના દાયરામાં રહીને તમે ટેક્સ બચાવવા માટે જે પદ્ધતિઓ અપનાવો છો તેમાંથી એક છે હાઉસ રેન્ટ અલાઉન્સ એટલે કે HRA. HRA કર્મચારીના પગારનો એક ભાગ છે. કંપની ભાડા ખર્ચના બોજને ઘટાડવા માટે આ સુવિધા પૂરી પાડે છે. ચાલો જાણીએ કે HRA ક્લેમ કરવા માટેની શરતો શું છે અને જે લોકો શાંતનુની જેમ તેમના માતા પિતાને ભાડું ચૂકવે છે તેઓ કેવી રીતે ટેક્સ મુક્તિ મેળવી શકે છે. ભાડાના મકાનમાં રહેતા સેલરીડ કર્મચારીઓ ઇન્કમટેક્સ એક્ટના સેક્શન દસ તેર એ હેઠળ HRA પર ટેક્સ છૂટનો દાવો કરી શકે છે. એચઆરએનો ક્લેમ કરવાની શરત એ છે કે તમને તમારી કંપની તરફથી HRA મળી રહ્યું હોય અને તમે જે ઘરમાં રહો છો તેનું ભાડું ભરતા હો. જો તમે ભાડાના મકાનમાં રહેતા નથી, એટલે કે તમે ભાડું ચૂકવતા નથી, તો HRA તરીકે મળેલી રકમ સંપૂર્ણપણે ટેક્સેબલ હશે. હાઉસ રેન્ટ અલાઉન્સ એટલે કે એચઆરએનો દાવો કરવા માટે કેટલીક શરતો છે. પ્રથમ, HRA તરીકે પ્રાપ્ત થયેલી વાસ્તવિક રકમ. બીજું, મેટ્રો સિટીમાં બેઝિક સેલેરી પ્લસ ડીએના પચાસ ટકા અને નોન મેટ્રો સિટીમાં બેઝિક સેલેરી પ્લસ ડીએના ચાલીસ ટકા. ત્રીજું, ઘરના વાર્ષિક ભાડામાંથી વાર્ષિક બેઝિક સેલેરી પ્લસ ડીએના દસ ટકા ઘટાડ્યા બાદ બાકી રહેલી રકમ. ત્રણમાંથી જે રકમ ઓછી હશે તેના પર ડિડક્શન લઈ શકાય છે. ચાલો એક ઉદાહરણથી સમજીએ કે શાંતનુને એચઆરએથી કેટલો ફાયદો થશે. શાંતનુ દિલ્હીમાં રહે છે અને દર મહિને પંદર હજાર રૂપિયા એટલે કે વાર્ષિક એક પોઈન્ટ એંશી લાખ રૂપિયાનું ભાડું ચૂકવે છે.
તેની બેઝિક સેલેરી અઠ્યાવીસ હજાર અને ડીએ બે હજાર રૂપિયા છે. કંપની તરફથી તેને એક લાખ રૂપિયા HRA મળે છે. પ્રથમ શરત, HRA તરીકે મળેલી રકમ એટલે કે એક લાખ રૂપિયા. બીજું, બેસિક સેલેરી પ્લસ ડીએના પચાસ ટકા એટલે કે એક લાખ બાસઠ હજાર છસો રૂપિયા. ત્રીજું, રેન્ટ માઇનસ સેલેરી પ્લસ ડીએના દસ ટકા એટલે કે એક લાખ સુડતાળીસ હજાર છસો રૂપિયા. આમાંની સૌથી ઓછી રકમ રૂપિયા એક લાખ છે, જેનો શાંતનુ દાવો કરી શકે છે. એચઆરએને તેની સેલેરીમાંથી કાપવામાં આવશે, જે તેની ટેક્સેબલ ઇન્કમ અને તેના પરનો ટેક્સ બંનેમાં ઘટાડો કરશે. હાઉસ રેન્ટ એલાઉન્સ એટલે કે એચઆરએનો દાવો કરવા માટે કર્મચારીઓએ કેટલાક પુરાવા સબમિટ કરવા પડે છે, જેમાં ભાડાની રસીદ, ભાડા કરાર, મકાન માલિકનું નામ અને સરનામું. જો ભાડું દર મહિને રૂપિયા પાંચ હજાર કરતાં વધુ હોય તો ભાડાની સ્લીપ પર રેવન્યુ સ્ટેમ્પ ચોંટાડવો પડશે. સાથે સાથે જો વાર્ષિક ભાડું એક લાખ રૂપિયાથી વધુ હોય તો મકાન માલિકનો પાન નંબર આપવો પડશે. જો દર મહિને પચાસ હજાર રૂપિયાથી વધુ ભાડું ચૂકવવામાં આવે તો પાંચ ટકા ટીડીએસ પણ કાપવો પડશે. આ ટેક્સ જમા કરાવવા માટે ભાડુઆતે ઈ ફાઇલિંગ પોર્ટલ પર ફોર્મ ટ્વેન્ટી સિક્સ ક્યુસી ભરવું પડશે. ઘણા નોકરી કરતા લોકો તેમના માતા પિતાના ઘરમાં રહે છે અને તેમને ભાડું ચૂકવે છે. આવા લોકો પણ એચઆરએનો ક્લેમ કરી શકે છે. તેવી જ રીતે જેવી રીતે મકાન માલિકે ભાડું ચૂકવવા પર ટેક્સ છૂટ મળે છે. માતા પિતા કે સંબંધીઓ, ત્યાં સુધી કે તમારી પત્નીને પણ ભાડું ચૂકવો છો તો તેના પર HRA એક્ઝમ્પશન ક્લેમ કરવા પર કોઈ પ્રતિબંધ નથી. જો કે તમારા માતા પિતા અથવા પત્ની સાથેના તમારા સંબંધો નોન કોમર્શિયલ છે. આવી સ્થિતિમાં ખૂબ જ કાળજી લેવાની જરૂર છે. ભાડા ચૂકવણીના લગતા તમામ વાસ્તવિક પુરાવા તમારી પાસે હોવા જોઈએ.
कोई भी व्यक्ति HRA के लिए अपने माता पिता को या पति अपनी पत्नी को या पत्नी पति को, मतलब स्पाउस जो है, वो रेंट पे कर सकते हैं। इसके ऊपर किसी तरह की कोई दिक्कत नहीं है। दिल्ली इनकम टैक्स एपेलेट ट्राइब्यूनल ने भी अभी कुछ दिन पहले जजमेंट इसी फेवर में दिया है कि आप अपनी पति या पत्नी को किराया दे सकते हैं। कहीं ऐसा ना हो कि ये दिखाने के लिए हो, जेन्युइनली किराया पे किया जाना चाहिए और उसके लिए जो रेंट रिसीट इशू कर रहे हैं, जिसको आप रेंट पे कर रहे हैं, वो उस प्रॉपर्टी के मालिक हों, उसके ओनरशिप राइट्स उनके पास हो, आप उनके साथ प्रॉपर रेंट एग्रीमेंट करें। हर महीने जैसे आप लैंडलॉर्ड को रेंट पे करते हैं थर्ड पार्टी को, उसी तरह से इनको थर्ड पार्टी मान करके आप रेंट पे करें। ये सब काम अगर आप करते हैं तो आपको किसी किस्म की कोई दिक्कत नहीं आती है। आयकर विभाग इस स्क्रूटनी के अंदर आपसे ये पेपर मांग सकता है कि आप ये डॉक्यूमेंट्स हमको प्रोवाइड कीजिए।
ઘણા લોકો નોકરી, બાળકના ભણતર કે વૃદ્ધ માતા પિતાના કારણે પોતાનું ઘર હોવા છતાં ભાડાના મકાનમાં રહે છે. આવા નોકરી કરતા લોકો પણ એચઆરએનો દાવો કરી શકે છે. એટલું જ નહીં, જો તમે તમારું ઘર હોમ લોન લઈને ખરીદ્યું છે અને નોકરી કે અન્ય કોઈ કારણસર બીજા શહેરમાં કે પછી તે જ શહેરમાં ભાડે ઘર રાખીને રહો છો, તો પછી તમે HRA અને હોમ લોનના ઇન્ટરેસ્ટ પર ડિડક્શન બંનેનો લાભ મેળવી શકો છો.
જો કે છૂટ ક્લેમ કરવાનું કારણ સાચું અને વાસ્તવિક હોવું જોઈએ, કારણ કે ટેક્સ સ્ક્રુટિની દરમિયાન જો કોઈ શંકા જશે તો ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ તપાસ કે પૂછપરછ કરી શકે છે. ઇન્કમટેક્સ એક્ટના સેક્શન ટ્વેન્ટી ફોર બી હેઠળ હોમ લોનના વ્યાજ પર બે લાખ રૂપિયા સુધીનું ડિડક્શન ક્લેમ કરી શકાય છે. શાંતનુની જેમ જો તમે પણ જ્યાં રહો છો તે જગ્યાનું ભાડું ચૂકવી રહ્યા છો તો તમે HRA એક્ઝમ્પશન ક્લેમ કરી શકો છો. જો તમે તમારા માતા પિતા અથવા પત્નીને ભાડું ચૂકવી રહ્યા છો તો તેમણે આ ભાડાની આવક તેમના ઇન્કમટેક્સ રિટર્નમાં દર્શાવવી પડશે અને તેના પર ટેક્સ ચૂકવવો પડશે. એચઆરએનો દાવો કરવા માટે બનાવટી ભાડાની રસીદ, રેન્ટ એગ્રીમેન્ટ અથવા પાન નંબર આપવાની ભૂલ કરશો નહીં, કારણ કે જો તમારો ક્લેમ ખોટો જણાશે તો ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ નોટિસ મોકલી શકે છે અને ટેક્સની માંગ કરી શકે છે. તમને HRA પર એક્ઝમ્પશનનો લાભ ફક્ત ઓલ્ડ ટેક્સ રેજીમમાં મળે છે. જો તમે ન્યૂ ટેક્સ રેજીમ પસંદ કરો છો તો તમે એચઆરએથી વંચિત રહી જશો.